નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today_GujaratYouTube ચેનલમાં. આજના તાજા અને મહત્વના સમાચારોની આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને દરરોજના તાજા સમાચાર મળતા રહે. આજના સૌથી પહેલા સમાચારની વાત કરીએ તો અષાઢ મહિનાથી ભારતીય તહેવારોની ઉજવણીની શરૂઆત થતી હોય છે, ત્યારે દર વર્ષે તહેવારો ટાણે જ ખાદ્ય તેલોના ભાવમાં વધારો ઝીકવામાં આવ્યો છે. એક તરફ શાકભાજીના ભાવ આસમાને પહોંચી ગયા છે, ત્યાં બીજી તરફ તેલના ભાવ લોકોને રડાવી રહ્યા છે. 2 મહિનામાં પાંચમી વાર સિંગ તેલના ભાવમાં વધારો ઝીકવામાં આવ્યો છે. છેલ્લા 15 દિવસમાં કુલ 80 રૂપિયાનો વધારો ઝીકવામાં આવ્યો છે. રાજકોટમાં આજે ખુલતા બજારે સિંગ તેલના ભાવમાં ભડાકો થયો છે. છેલ્લા 15 દિવસમાં 80 રૂપિયાનો વધારો થયો છે. 15 કિલોનો ડબ્બો 2720 રૂપિયાનો હતો, જે વધીને 2800 રૂપિયા થયો છે. ચોમાસાને કારણે સૌરાષ્ટ્રના માર્કેટિંગ યાર્ડમાં મગફળીની આવક લગભગ નહીવત છે. ઓઇલ મિલમાં પિલાણ કરવા માટે કાચા માલનો ઓછો સ્ટોક હોવાને કારણે સિંગતેલના ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે તેવું વેપારીઓનું કહેવું છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો જો તમે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્નમૂલ યોજનાના લાભાર્થી છો તો સાવચેત રહો, કારણ કે વિભાગ ટૂંક સમયમાં આવા લાભાર્થીઓને યાદીમાંથી દૂર કરવા જઈ રહ્યું છે, જેઓ છેતરપિંડી કરીને યોજનાનો લાભ લઈ રહ્યા છે, જ્યારે તેઓ યોજનાનો લાભ મેળવવા માટે પાત્ર નથી. ખાસ કરીને યુપી, બિહાર, રાજસ્થાન, પંજાબ, એમપી, પશ્ચિમ બંગાળ, ઝારખંડ અને છત્તીસગઢ જેવા રાજ્યોમાં રાશન વિતરણમાં અનિયમિતતાની ફરિયાદો જોવા મળી છે, જેના આધારે પુરવઠા વિભાગ ફરી એકવાર તેના સ્તરે લાભાર્થીઓની યોગ્યતાની ચકાસણી કરી રહ્યું છે. તેમજ જો કોઈ ગેરરીતિ જણાશે તો રાશન કાર્ડ રદ કરવાની કાર્યવાહી નિશ્ચિત હોવાનું જણાવ્યું છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પોતાની આગાહીમાં જણાવ્યું છે કે ગુજરાતમાં વરસાદી માહોલ છે. માહોલ જોતા લાગે છે કે વરસાદ તૂટી પડશે, પરંતુ ગાંજે તેવો વરસાદ વરસતો નથી અને જ્યાં વરસે ત્યાં ભૂકા કાઢી નાખે તેવો વરસાદ પડે છે. ગુજરાતમાં 55.4% વરસાદ વરસી જવા છતાં અમુક વિસ્તારોમાં હજુ પણ વરસાદની ઘટ છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે ઉત્તર ગુજરાતમાં જૂન મહિનામાં સારો વરસાદ થયો ન હતો, જેથી જુલાઈ મહિનામાં સારા વરસાદની રાહ જોઈ રહ્યા હતા, પરંતુ જુલાઈ મહિનામાં વરસાદ થવો જોઈએ તેના કરતાં પણ ઓછો વરસાદ નોંધાયો છે. અત્યાર સુધીમાં માત્ર 29.69% જ વરસાદ નોંધાયો છે અને ઓગસ્ટ મહિનામાં સારો વરસાદ થશે તેની રાહ છે, પરંતુ ઓગસ્ટ મહિનામાં પણ નિષ્ણાંતોનું અનુમાન છે કે અપેક્ષા પ્રમાણે વરસાદની શક્યતા દેખાતી નથી.
અંબાલાલ પટેલે આગાહીમાં એમ પણ જણાવ્યું છે કે ઓગસ્ટ મહિનામાં 3થી 10 ઓગસ્ટમાં ઉત્તર મધ્ય ગુજરાતમાં સારા વરસાદના ઝાપટા આવી શકે છે. કોઈ કોઈ ભાગોમાં વરસાદી ઝાપટા પડશે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદ થશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ઓઇલ માર્કેટિંગ કંપનીઓ દર મહિનાની પહેલી તારીખે એલપીજી સિલિન્ડરના ભાવમાં ફેરફાર કરે છે, જેમાં આ મહિને પણ ભાવમાં ફેરફાર કરવામાં આવ્યા છે, જે 1 ઓગસ્ટ 2024ના રોજ સવારે 6 વાગ્યાથી જારી કરવામાં આવશે. જ્યારે તાજેતરના ભૂતકાળમાં 19 કિલોના કમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમતોમાં ઘણા ફેરફાર જોવા મળ્યા છે, પરંતુ 14 કિલોના ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. 1 જુલાઈએ પણ રાજધાની દિલ્હીમાં કમર્શિયલ પીએલજી સિલિન્ડરની કિંમતમાં 30 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો હતો. આવી સ્થિતિમાં આ વખતે લોકો ઘરેલું સિલિન્ડરના ભાવમાં રાહતની આશા રાખી રહ્યા છે. તો ત્યારબાદના સમાચારની વાત કરીએ તો સમગ્ર દેશમાં મહિનાના પ્રથમ દિવસે એલપીજી સિલિન્ડરના ભાવમાં ફેરફારની સાથે ઓઇલ માર્કેટિંગ કંપનીઓ એર ફ્યુઅલ એટલે કે એટીએફ અને સીએનજી પીએનજીના ભાવમાં પણ ફેરફાર કરે છે. તેમની નવી કિંમતો 1 ઓગસ્ટ 2024ના રોજ જાહેર થઈ શકે છે. અગાઉ એપ્રિલ મહિનામાં એટીએફના ભાવમાં ઘટાડો કરવામાં આવ્યો હતો. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો 1 ઓગસ્ટની તારીખ ખાનગી ક્ષેત્રની સૌથી મોટી બેંક એચડીએફસી બેંક ક્રેડિટ કાર્ડના વપરાશકર્તાઓ માટે પણ ફેરફારો લાવી રહી છે. ખરેખર જો તૃતીય પક્ષ એપ્લિકેશન ક્રેડ, પેટીએમ, મોબીક્વિક, ફ્રીચાર્જ અને અન્ય દ્વારા એચડીએફસી બેંક ક્રેડિટ કાર્ડ દ્વારા ભાડાની ચૂકવણી કરવામાં આવે છે તો તે વ્યવહાર પર 1% ચાર્જ લાગશે અને પ્રતિ ટ્રાન્ઝેક્શનની મર્યાદા 3000 રૂપિયા નક્કી કરવામાં આવી છે. 15,000 રૂપિયાથી ઓછા વ્યવહારો માટે ઈંધણના વ્યવહારો પર કોઈ વધારાનો શુલ્ક લાગશે નહીં. જો કે 15,000 રૂપિયાથી વધુના વ્યવહારો પર કુલ રકમ પર 1% ચાર્જ લાગશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ગૂગલ મેપ પણ 1 ઓગસ્ટ 2024થી ભારતમાં તેના નિયમોમાં ફેરફાર કરવા જઈ રહ્યું છે, જે પહેલી તારીખથી સમગ્ર દેશમાં લાગુ થવા જઈ રહી છે. હકીકતમાં વિશ્વના સૌથી મોટા સર્ચ એન્જિને ભારતમાં તેની ગૂગલ મેપ સર્વિસના ચાર્જીસ 70% ઘટાડવાની જાહેરાત કરી છે. આ સિવાય હવે ગૂગલ તેની મેપ સર્વિસ માટે પણ ડોલરને બદલે ભારતીય રૂપિયામાં પેમેન્ટ લેશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો જો ઓગસ્ટ મહિનામાં બેંક સંબંધિત કોઈ કામ હોય તો ઘર છોડતા પહેલા રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા જારી કરાયેલ બેંક હોલિડે લિસ્ટ જોઈ લો.
ઓગસ્ટ બેંક હોલિડે લિસ્ટ મુજબ આખા મહિનામાં 13 દિવસ બેંકોમાં કોઈ કામ નહીં થાય. રક્ષાબંધન, જન્માષ્ટમી અને સ્વતંત્રતા દિવસ જેવા વિવિધ પ્રસંગોને કારણે બેંકોમાં રજા રહેશે. આ રજાઓમાં બીજા અને ચોથા શનિવાર અને રવિવારની સાપ્તાહિક રજાઓનો પણ સમાવેશ થાય છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો જીઓ, એરટેલ અને વીઆઈએ તેમના ટેરિફ પ્લાન 11થી 25% મોંઘા કર્યા છે, જેના કારણે લાખો વપરાશકર્તાઓ બીએસએનએલમાં પોર્ટ કરાવી રહ્યા છે. હવે રિપોર્ટ પ્રમાણે ટેરિફ પ્લાન મોંઘા કર્યા બાદ જીઓ, એરટેલ અને વીઆઈને મોટો ઝટકો લાગ્યો છે. તેમણે મોટી સંખ્યામાં તેમના ગ્રાહકો ગુમાવ્યા છે, તો સામે બીએસએનએલને 25 લાખ નવા ગ્રાહકો મળ્યા છે. એટલે કે લોકો હવે બીએસએનએલ તરફ જઈ રહ્યા છે. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.